બોલો સદગુરુ મહારાજની જય.
મહારાજનો જય.
મારું નામ છે રાજુભાઈ ગોયલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં સર્વ હરિભક્તોનું સર્વનું સ્વાગત છે. જે રીતે આગળ સંતોએ આપણને બહુ સારો સત્સંગનો લાભ આપ્યો છે અને આગળ આપણને બહુ સારી સારી કોમેન્ટો આવી છે કે પ્રભુ તમે જે રીતે આપણને સંતોના દર્શન કરાવો એ જ રીતે ગામડામાં જઈ અને એવા સંતોને પ્રશ્ન કરીને તમે અમને સત્સંગ કરાવો. તો આપણે એવા આગળના ગામમાં આવી ગયા છીએ. ચાલો મહારાજ, આપનું નામ, આપણા ગુરુજીનું નામ, આપણું આ ગામ, આ કયા ગામ છે, તાલુકો, જિલ્લો, પછી જે તમે વાત કરો એ હરિભક્તોને સર્વને તમારું જે કાંઈ અનુભવ છે એની વાત કરો.
બોલો સદગુરુ મહારાજનો જય. ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મારા ગુરુજી સુદામડા, સાયલા તાલુકાનું સુદામડા, સુખદેવ મહારાજ, અને મારું નામ ધનજીભાઈ. અત્યાર સુધીમાં તો આપણને જે કંઈ જ્ઞાન વિશેની માહિતી થઈ એને માહિતી કહેવાય. બાકી જે આપણા દ્વારા જે કંઈ આપણા અંદરથી અનુભવ થાય એ જ્ઞાન સાચું કહેવાય. બાકી વાત તો આપણને બધી બાજુથી મળે જ, પણ અત્યારે જે દિલીપ મહારાજે આપણને વાત કરી કે કોઈ પણ વાત આપણે જાણવી હોય, સમજવી હોય, પૂરેપૂરી એને મંથન કરવું હોય તો ગુરુ વગર પતશે નહીં. સદગુરુ પહેલાં કરવા પડશે અને સદગુરુની કૃપા થાય તો આપણને આમાં કંઈક સમજવા મળે. અને ઘણા એવા હોય છે ગુરુ કરાવેલા પણ તોય નથી સમજતા, કારણ કૃપા નથી મળી. તો કૃપા મેળવવા કંઈક કરવું પડે. કૃપા મેળવવા તન મન ધન આપણે જેને અર્પણ કર્યું છે તો એ આપણું છે નહીં. અને ગુરુ મહારાજની આપણા ઉપર પૂરેપૂરી દયા કહેવાય તો આપણને પાછું આપ્યું છે અને સદમાર્ગે વાપરવા, છતાંય આપણે વાપરતા નથી, એટલે કૃપા નથી ઉતરતી. નકર હા, ગુરુ મહારાજ કહે કે ધનજીભાઈ પધારજો, તો મારા હોય હો કામ પીડા મૂકીને મારે અહીંયા પધારવું પડે અને જે કામ બતાવી કરવું પડે. શું કામ? આ શરીર મારું નથી, મેં એમને આપી દીધેલું છે. આ મન પણ મારું નથી, મારાથી ખોટો વિચાર પણ થાય નહીં. આ ધન પણ મારું નથી. ગુરુ મહારાજ કહે કે ભાઈ આ કણે આ વસ્તુની જરૂર છે, ફલાણી વ્યક્તિને જરૂર છે, તો તમે જે બને એ આપો, તો મારાથી ફૂલને ફૂલની પાંખડી દેવી પડે. શું કામ? આ મારા ગુરુ મહારાજનું છે, મારું કંઈ છે નહીં.
પણ કહેવાનો ભાવાર્થ એટલો કે અમુક આપણને જડતા, મતલબ આપણને અમુક કંઈક વસ્તુ પકડાઈ જાય છે, એ મુકાતી નથી. હા, ગુરુ કરવા, સદગુરુ કરવા ઘણી મહેનત હોય, પણ છતાંય મળતા નથી હો અમુકને ઘણાયને, અને આપણને અનાયાસે મળી ગયા છે.
વાહ ભાઈ હરી, વાહ ભાઈ હરી હરી.
હે, જો આ જીવને છ ગુરુ તો પહેલાં હોય જ છે. પહેલાં ગુરુ મા, બીજા ગુરુ બાપ, અને ત્રીજા ગુરુ આપણા હુયાણી, જેના દ્વારા આપણો જન્મ થાય. ચોથા ગુરુ આપણા ફૈબા, જે આપણને નામકરણ, આપણું નામ, ઓળખ નામ આપે છે. પાંચમા ગુરુ આપણા શિક્ષક અને છઠ્ઠા ગુરુ કાનગુરુ, જે આપણને સતના રસ્તે ચડાવે છે. પણ આ છ એ છ ગુરુનું કામ શું? થોડું થોડું પકડી રાખવાનું.
વાહ ભાઈ
આ બધા છ છ ગુરુનું થોડુંક થોડુંક પકડી રાખવાનું કામ છે. પણ આ બધાની પકડમાંથી છૂટવું હોય તો સાતમા ગુરુ સદગુરુ કરવા પડે. એ તમને બધાથી મુક્ત કરી દે.
હરી,
એમ પકડતાય આપણને કરાવીશ બધાએ, તું આમ કર ને આમ થશે, આમ કર ને આમ થશે. એના વિશે એક દ્રષ્ટાંત આપું કે આ ગામથી ઓલા ગામ નજીકનું ગામડું બે પાંચ બે બે કિલોમીટર જેવુંનું.
વાહ ભાઈ
હવે એક દાદાને હામા ગામ જવું, અને એ તો જો કે ઘણી વખત હાલ્યા હોય એટલે એમને ખબર હોય રસ્તાની, પણ સાંજ વેળાના નહીં રહ્યા અને સીમાડે પગ્યા તો અહીંયા દી આથમી ગયો. પછી સહેજ રૂંજુ વખત થઈ જાય. હવે સાઠ સિત્તેર વર્ષની ઉંમર, થોડુંક દેખાય ઓછું, અને માર્ગના કાંઠે બરોબર કૂવો, અને એમને ખબર કે આ કૂવો આવે છે, પણ તે છતાંય અનાયાસે કૂવામાં પડી જવાનું. હવે દી આથમે સીમાડે કોણ હોય? ઘણા આમ જાવા માર્યા, એમાં એક મૂળિયું હાથમાં આવી ગયું તો દાદાએ ઝાલી પાડ્યું. પછી બહાર હાથ પાડે, પણ એ દી હાથમાં તો કોઈ હોય નહીં. એમાં મનોમન વિચાર કર્યો કે હવે અહીં કોઈ આવે નહીં, હવે સવારે વાત જઈ. સવારું ત્યાં મૂળિયું ઝાલી રાખ્યું અને સવારે વળી પાછા હાથ પાડે, પણ કોક આવે તાર થાય ને, સીમાડે ક્ષેત્ર હોય આવે તાર થાય ને. એમાં એમ કરતાં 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 એક ભરવાડિયા એનો માલ લઈને જઈ સીડ્યો. અહીંયા જ્યાં પછી વળી પાછો હાથ પાડ્યો કે એટલે કોક હોય તો મને બહાર કાઢો. આ ભરવાડ સાંભળી જો કે માજુ કોક બોલે છે. પછી આવ્યો અહીંયા કૂવામાં જોયું તો દાદા ઊભેલા મૂળિયું ચાલી. પછી દાદા ચમકતા પીડ્યા કે અરે બાપા, હમી હાનનો પડ્યો છું, બહાર કાઢ મને, મારા પ્રભુ તું ભગવાન થઈને આવ્યો, મને બહાર કાઢ કે. પછી હવે એની પાસે કંઈક હોય તો થાય ને, પણ ઓલું પહેલાં ભરવાડ લોકો એવું રાખતા વણવાનું,
હરી
કંઈક ઊનનું કે એવું કંઈક વણતા હોય ને ઢોર સારતા હોય. પછી એને એ બે ચાર વડું કરીને લાંબુ કર્યું અને નાખ્યું કૂવામાં. પછી દાદાને કે દાદા ઝાલી પાડો, એટલે દાદાએ ઝાલ્યું. એક હાથે આમ મૂળિયું ઝાલ્યું, બીજાથી રાંઢું ઝાલ્યું. ઓલો ભરવાડ બહાર બળ કરે પણ દાદા નહીં રે નહીં. મારે બેટું મનોમન ભરવાડે વિચાર કર્યો કે આટલું બળ તો હું કદાચ કરતો હોય ને તો નીચે તળિયે મશીન પડ્યું હોય ને તોય બહાર નીકળી જાય, આ દાદા ચમ નથી આવતા? એ વળી બીજા થડારે આંટી મારી અને ભરવાડ અંદર ડોકાણો તો એક હાથે દાદાએ મૂળિયું ઝાલેલું, એક હાથે ઓલું રાંઢું ઝાલેલું. ઓલો ભરવાડ કે દાદા બહાર નીકળવું તો મૂળિયું મૂકી દો. અને દાદા બોલ્યા કે તારે કાઢવું તો કાઢ, પણ મૂળિયું તો નહીં જ મૂકવું. કે કાં? આ મૂળિયત કે મને હવાર પડાવી હે, આ મૂળિયું મારા હાથમાં ન આવ્યું હોત તો હું અત્યારે ચેદુનો નો રામ મારા રમી ગયા હોત, હું હોત જ નહીં કે. એટલે એ નહીં મૂકવું કે, પણ દાદા મૂકવું પડશે તો જ બહાર નીકળશો, નકર નહીં નીકળો. એવી રીતે આ માયારૂપી કૂવામાં આ જીવ પડી ગયો છે અને મારાના, તારાના, ભેદના, ભાવના, ઊંચના, નીચના, ધર્મના, કર્મના મૂળિયા ઝાલી પાડ્યા છે. આ મૂળિયા કોક એવા સદગુરુ મળી જાય તો મુકાવીએ કે બીજાનું કામ નહીં. એટલે આવી રીતે આ જીવ ઘણા સમયથી ગોથા ખાતો આવ્યો છે અને નહીં સમજે તો ખાસી હોતી, પણ હકીકતમાં હું કોણ છું એની ખબર આપણે જાણવી હોય તો સદગુરુ પાસે જવું પડે. સદગુરુથી આ જિંદગીમાં કોઈ મોટું છે નહીં અને એની ઓળખાણ સદગુરુ કરાવે. બોલો સદગુરુ મહારાજનો જય.
સરસ આપણને મહારાજે વાત કરી છે એક દ્રષ્ટાંત સાથે. હવે મહારાજને મહારાજ વાત તો મેં કરી, પણ હવે કંઈક એવી વાત કરો કે ખરેખર આપણું જીવનમાં પરિવર્તન કરવું હોય તો એના માટે શું કરવું પડે? ભલે તમે સદગુરુને તો આપણે સદગુરુને ગોતવા કઈ રીતે, જીવનમાં પરિવર્તન કઈ રીતે કરવું એ વિશે જરાક વાત કરો.
સદગુરુ વિશે વાત કરીએ તો ઘણા એવા આપણી પાસે વાતું કે અથવા હવે તો આ સાધન થઈ ગયા છે, વિડીયા આવતા હોય કે આ દિલીપ મહારાજ છે, દોલુ મહારાજ છે કે પ્રવીણ મહારાજ છે કે ગમે એને દ્વારા આપણને વાતું સાંભળવા મળતી જ હોય છે. પણ સદગુરુની પ્રાપ્તિ કરવી હોય તો જે પોતે પોતાની ઓળખાણ સહેલાઈથી કરાવી શકે ને એવા ગુરુ મળી જાય ને એ વાત ઉપરથી આપણને અનુભવ થાય જ, ન થાય એમ નહીં. તો એના દ્વારા આપણી અને પાછા જો એ આપણું જીવન હોત બદલી શકે, એની ધારા એ એ ધારા ઉપર હાલવું જ પડે, એના ન છૂટકે હાલવું પડે એવી વાત આપણા ગુરુની હોય છે. પણ એ ગુરુ મહારાજનું આપણે લક્ષ્ય રાખતા નથી. લક્ષ્ય નથી રાખતા એ મોટી ભૂલ.
ઓલું નથી કહેતા કે ભાઈ હું ઘીરે નહોતો, એટલે પણ અહીં બેઠો, પણ હા ઘીરે નહોતો એટલે મતલબ કહેવાનો હું અહીં બેઠો છું પણ મારું મન બીજે ભટકતું હોય તો આ વાત મને નહીં ઉતરે.
ન ઉતરે. હરી
સો ટકાની વાત છે. એમ ગુરુ મહારાજ કોઈને કંઈ ઓછું વધુ આપતા નથી, બધાને એક જ હરખું આપે છે, પણ નીકળે એકાદો હાસો હારો જે પકડ કરી શકે.
હરી હરી
શું કામ? ઘીરે જ ન હોય, ઘીરે હોય તો પકડી શકે ને.
હરી હરી.
એટલે ગુરુ મહારાજ જે કંઈ વાત કરે એના ઉપર પૂરું પૂરું ધ્યાન દઈ અને જે કોઈ એનું આચરણ ઉપર આવી જાય એટલે એની જીવનશૈલી સહેજે ફરી જાય, ફેરવવી ન પડે.
વાહ ભાઈ વાહ,
કહો બીજું,
સરસ. તમે આ વાત કરી, મનની વાત કરી, મન જ્યાં હોય ત્યાં ભટકે તો મનને સ્થિર કરવા માટે શું કરવું પડે?
મનને સ્થિર કરવું હોય તો એક જ એનો ઉપાય છે, રોજે રોજનો ગહારો હોવો જોઈએ સત્સંગનો. સત્સંગ ભજનમાં જાય તો જ મન સુધરે, નકર કોઈનું સુધર્યું નથી. આવું સવારામ બાપા કહે છે.
સરસ. હવે કોઈ ભજન વિશે વાત કરતા હોય તો એક વાણી તમારી પોતાની હોય તો એના વિશે વાત કરો. હોય તો વાત,
એક વાણી ગુરુ મહારાજની દયાથી મને ઉગી હતી ને લખી છે.
હા તો એના વિશે વાત કરો ને શું કહેવા માંગીને વિશે વાત કરો. સરસ.
આત્મા અમર છે રે કરોડમાં કોકને અનુભવ થાવે, એ કોકને અનુભવ થાવે રે, એના જન્મ મરણ મટી જાવે. આત્મા અમર છે રે કરોડમાં કોકને અનુભવ થાવે. અજર અમર ને અવિનાશી નહીં આવે નહીં જાવે. શસ્ત્ર જેને સેદી શકે નહીં, શસ્ત્ર જેને સેદી શકે નહીં, આવું શ્રી કૃષ્ણ ગીતામાં ગાવે. આત્મા અમર છે રે કરોડમાં કોકને અનુભવ થાવે. લખો લખાય નહીં છે અવિગત વાણીમાં નો આવે. લખો લખાય નહીં છે અવિગત વાણીમાં નો આવે. એ
તમે જમી લેજો બેટા, હું હું આવું હમણાં.
ભૂલી ગયો.
હવે એની વાત કરો છો.
હવે આમાં એવું કહેવામાં આવે છે કે આત્મા અમર છે, કોઈ દી જન્મતો નથી, મરતો નથી.
હું આ ગામમાં જ છું. તમે તમે જમી લેજો.
અને આવી ઘણા સંતો વાત કરે છે.
આવું, હમણાં આવું.
તો અજર અમરને અવિનાશી આવી વસ્તુ છે શું?
હરી હરી
એના વિશેનું આપણને જ્ઞાન તો હોવું જોઈએ ને. તો જો અજર અમર અવિનાશી કોઈ દી આ ચર્મચક્ષુથી દેખાશે નહીં, એના માટે જ્ઞાન ચક્ષુ જોઈશે, ગુરુ મહારાજની કૃપા જોઈશે, તો એના દર્શન થાય. આત્મા અમર છે એ કરોડમાં કોકને જ નક્કી થાય છે, બધાને થતા નથી. શું કામ? આપણે આગળ વાત કરી કે ગુરુ મહારાજ દરેક શિષ્યને હરખું જ સમજાવે છે, પણ એમાંથી એકાદા બેને જ હાચી વાત સમજાય છે. એનું કારણ કે પોતે ઘીરે નથી હોતા. બીજું એક દ્રષ્ટાંત આપણે લેવી કે નિશાળમાં ભણવા જાય, એક વર્ગમાં પચીસ છોકરા હોય, પચીસે પચીસ છોકરાને શિક્ષક તો હરખું જ ભણાવતા, એમાં કે વધઘટ ન હોય, પણ નંબર એકનો જ આવે કે બેનો? એકનો જ આવે. એવી રીતે જ આ જ્ઞાન છે, એવી રીતે જ છે. પછી અજર અમરને અવિનાશી નહીં આવે નહીં જાવે. અજર અમર અને અવિનાશી, જન્મતો નથી, મરતો નથી, જાતો નથી, આવતો નથી, કપાતો નથી, બળતો નથી. આવું શ્રી કૃષ્ણે ગીતાજીમાં અર્જુનને વાત કરી છે. તો એવી વસ્તુ શું છે? દાખલો એક તમને આપું કે આપણે અત્યારે આ જગ્યા ઉપર બેઠા છીએ, આ જગ્યા ઉપર એક દી આ પ્લોટ તો હતો જ કે નહોતો? પછી આ ચાર દિવાલો થઈ એટલે પછી આ વચ્ચે આપણે પોલાણની જગ્યા છે એમાં બેઠા, એ આપણે કડિયા ત્યાંથી લાવ્યા છીએ? ના, લાવવાનું હોય આઈને જ હોય. હવે પચીસ પચાસ સો વર્ષે કે બસો વર્ષે આ એક દી પડી તો જવાનું જ છે. તેથી આ આપણે જે બેઠા છીએ એ જગ્યા એની જ રહે. આ આત્માનું સ્વરૂપ આવું છે. અને ત્યાંથી આવ્યો નથી ને ત્યાંથી જવાનું નથી. ત્યાંથી આવે તો કંઈક જવું પડે, એ સો ટકાની વાત, પણ આવે તો ને, આવ્યો નથી તો જવાનું ક્યાંથી હોય? એ પ્રશ્ન જ હલ થઈ જાય. પછી આના જે વસ્તુ છે એ તમે નજર કરો, આ પ્લોટ થઈ ગયો હોય તો પછી એ હળંગ વસ્તુ છે કે આમ તૂટક છે? હળંગ છે. પાકિસ્તાનમાં જાઓ, હિન્દુસ્તાનમાં જાઓ કે અમેરિકા જાઓ, ગમે ત્યાં જાઓ, આ વસ્તુ બધે છે જ. હવે આવું તમારું સ્વરૂપ છે.
હરી
હવે બીજી વાત રીતે આપણે કરીએ કે અજર અમર અવિનાશી એવી વસ્તુ શું? તો જો નરસિંહ મહેતાએ કીધું છે કે નિરખલે ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું એમ શબ્દ બોલે. નિરખલે ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તે જ હું તે જ હું એમ શબ્દ બોલે. શબ્દ એ જ બ્રહ્મ છે અને શબ્દનું ઘર આકાશ તત્વ છે. આકાશ તત્વ સિવાય શબ્દ તે રોકી શકે નહીં. પછી બીજા નંબરમાં આપણે બોલવી છીએ તો એ શબ્દની હારમાળા આકાશમાંથી આવે છે.
એક વાણી એવી આવે છે કે અંગે અભિમાન આકાશેથી ઉતર્યા પડતા ધોધમાર પાણી, જટામાં ગંગાજી અટવાણી. ગંગાજી કહે છે પહેલાં આકાશમાં હતા, આવું હોય છે? આકાશમાં ગંગા હોય? પણ આ જ્ઞાન ગંગા બપુ, જ્ઞાન ગંગા આકાશમાં છે અને અહીંયાથી વરસે તારે હું તમે બોલી એકવી, નકર આમાં તો કંઈ ભર્યું જ નથી, નકરું કાદવ જ છે આ શરીરમાં. શરીરમાં હમાય કેટલું? થોડું. આ તો હવાર સુધી બોલો તોય ખૂટે નહીં. અરે અમુક મહાત્માઓ તો ઘણું ઘણું બોલતા હોય તો ખૂટ્યું. શું કામ? આકાશમાંથી ગંગા હેલી આવે છે. બોલો સદગુરુ મહારાજનો જય.
સરસ, આપણને મહારાજે એમના ભીતરનો જે કાંઈ આપણને સાર છે એ આપણને ટૂંક સમયમાં આપણને સમજાયો. ખરેખર આપણે લક્ષ્ય રાખીએ તો આપણા જીવનમાં પરિવર્તન થાય છે અને સદગુરુ તો ફરજિયાત આપણા જીવન બદલાવા માટે કરવા પડે એવું મહારાજનું કહેવું છે. બોલો સદગુરુ મહારાજ.
રાજની જય.